નમસ્કાર, હું જયદત્તસિંહ પુવાર, ડાયરેક્ટર, તત્વ ઇન્સ્ટિટ્યૂટ, મોડાસા. છેલ્લા એક મહિનાથી આ ચૂંટણીઓની જે ચર્ચાઓ ચાલી રહી છે, એ દિવસ આવી ગયો કે જ્યારે આપણે મતદાન કરીને આપણા પસંદગીના ઉમેદવારને જીતાડવાના છે. તો હું આજના આ વિડીયોના માધ્યમથી એક તમામ મતદારોને એક નમ્ર અપીલ કરું છું. ચોક્કસથી તમારો મત, એક મત કિંમતી મત છે અને આ મતદાનના માધ્યમથી આપણા પસંદગીના ઉમેદવારને લોકસભામાં મોકલવાના છે. તો હું આજના પ્રસંગે અરવલ્લી જિલ્લાની તમામે તમામ જનતાને એક નમ્ર અપીલ કરું છું કે મતદાન કરવા માટે બહાર નીકળો. ગરમીની મોસમ છે. ચોક્કસથી સવારથી સાંજ સુધી, સવારે આઠ વાગ્યાથી લઈ અને સાંજે સાત વાગ્યા સુધી મતદાનનો ટાઈમ છે. ચોક્કસથી આપ આપના પરિવાર સાથે મતદાન કરો અને જેટલું વધુમાં વધુ મતદાન થાય એટલું જ લોકોનો જે મત છે, જે ઉમેદવારની પસંદગી છે, સાચી થાય. એટલે ફરી એકવાર આજના આ પ્રસંગે હું આપ સૌને આવતીકાલે તારીખ સાતના રોજ સવારે આઠથી સાત દરમિયાન જે મતદાન થવાનું છે, આપનું જે પણ મતદાન જે બૂથમાં હોય ત્યાં જઈ ચોક્કસથી મતદાન કરી આપણી આપણે ફરજ નિભાવીએ. નમસ્કાર.